આમ તો ગોદડા વિધિ કરવી જોઈએ, અત્યારે તો એવું લાગે. સમજાય છે તમને જે હું કહું? ચાદર વિધિ કરીએ ને એના કરતા ગોદડા વિધિ કરવી જોઈએ. હું આ શબ્દ બોલું છું ને એ ટકોરના શબ્દ છે. ચાદર લઈ લઈને નીકળી પડવું ને ઘેરે કઈ કરવું નહીં, આ ધંધો નથી. સદગુરુ સમર્થ ધાર્યા હોય ને સાહેબ તો વેચાઈ જવું પડે. જેસલ વેચાણો, તોરલ વેચાણી, રૂપાદે વેચાણા, માલદે વેચાણા સાહેબ, જોધલ પીર વેચાઈ ગયા, સંતો મહંતોમાં ઉગા રામ વેચાઈ ગયા સાહેબ. અને જે ભરી બજારે વેચાણા ને એ આ કાંઈક લઈને નીકળ્યા છે. ખંભે કોથરા નાખીને નીકળી જવું એનું આ કામ નથી. એટલે ચાદર છે એ ચાદરને જાળવવી પડે સાહેબ. તોરલે એનો દેહ વેચી નાખ્યો, ગાંગણે આવેલા હતા ને વાલા, એને જમાડવા માટે પોતાનો દેહ વેચી નાખ્યો હતો. ચિત્તર ભગતનો એક ઇતિહાસ આવે છે કે ઇતિહાસની અંદર એની પત્ની હતી, પહેરવા કઈ કપડા નહોતા ને વાલા, ત્યારે પાંગ ઉપર એક સાડી હતી ને એ સાડી વેચીને સંતોને જમાડ્યા હતા, એની આ ચાદર છે. અને હું એમ કહું છું કે સંજયદાસ બાપુ ને મમતાબા સદગુરુનો પ્રતાપ અવિરત રહેશે, પણ સિદ્ધાંતમાં પેલા રહેજો. જ્યારે પરીક્ષા થાય ને દેહ વેચવાનો થાય ત્યારે જગતની ચિંતા બિલકુલ નહીં કરવાની, દેહને વેચી નાખજો. આ સંતોની સાક્ષીમાં કહું છું. આપણા આંગણેથી કોઈ ભૂખો ના જવો જોઈએ, આપણા આંગણેથી કોઈ પ્યાસો ના જવો જોઈએ. વાલા કાંઈ ના હોય તો પાણી આવકાર હોવો જોઈએ. આ આંગણો એવું છે કે તમારા આંગણે કોઈ આવ્યો હોય ને સાહેબ એ ભૂખો જાય તો તમારી માતા જનતા લાજે. અરે એ પેલા તમારો સદગુરુ લાજે. ચાદર લીધા પછી ખાલી રખડવાનો ધંધો કરવાનો નથી. પેલું જ કામ એ કરવાનું છે કે આંગણે આવેલો છે એ ભૂખો ના જવો જોઈએ, આંગણે આવેલો છે એ તરસો ના જવો જોઈએ, આંગણે આવેલો વ્યક્તિ છે ને એનું દિલ ના દુભાવવું જોઈએ સાહેબ. ત્યારે આ ચાદર છે એ જેમ જાજમ લાંબી થઈ હતી ને, જેમ રામદેવ પીરે કરી હતી ત્યારે લાંબી થાય, બાકી તો ગોદડા વિધિ થાય છે ને ઓઢીને હુઈ જાય છે. આ એનું કામ જ નથી સાહેબ. ચાદર વિધિ એટલે નાની વાત ના સમજતા. સંતો મહંતો મહાપુરુષો વેચાઈ ગયા છે. અને જ્યારે તમને આ ધર્મ છે ભારરૂપ લાગે, ત્યારે તમને એમ થાય કે આ ધર્મ છે ખોટો લેવાઈ ગયો છે સાહેબ, ત્યારે દવાની દુકાને 10 રૂપિયાની દવા મળે છે, પીન હુઈ જાજો. તમારો સદગુરુ લાજે એવું કામ જ ના કરવું સાહેબ. અમારે જીવુબા તો એમ કહેતા, હું સાંભળેલો છું, જ્યારે કોલેજ કરતો હતો ત્યારે મને એવું કીધું હતું કે બેટા, જ્યાં સુધી તું સક્ષમ ના બનને ત્યારે ત્યાં સુધી તારો સદગુરુ કોણ છે એ જગતમાં જાહેર ના કરતો. કારણ કે તું કઈ કુંદુ માર તો તું લજવાય, એ પેલા તારો સદગુરુ લજવાઈ જાય. સાહેબ આપણે મોટા ઉપાડે કહીએ છીએ કે આ મારો સદગુરુ છે, પણ ધ્યાન રાખજો, સિદ્ધાંતમાં હો ત્યારે તમારા સદગુરુનું નામ લેજો. જ્યાં સુધી સિદ્ધાંતથી વિમુખ છો ત્યારે તમારો સદગુરુ કોણ છે ને એનું તમને કોઈને કહેતા નહીં.
આ ખાલી નામ લેવાનું નહીં કે મોટો સદગુરુ છે ને અમે એમના બાળક છીએ, એ આ વિષય જ નથી સાહેબ. આ વિષય બહુ ઊંડો છે. આ સંતો મહંતો અને મહાપુરુષોના આશીર્વાદથી સંજયદાસ બાપુ અને અમૃતાબા, એના સદગુરુ એ અમૃતાબા છે, એ કાયમ એની અવિરત ધારાને ચાલુ રાખે. આપ બધા વ્યાસપીઠ ઉપર બેઠેલા સંતો છો, એના આશીર્વાદ છે એ કાયમી માટે ફળીભૂત રહીએ. આમ તો જોકે સંતોના આશીર્વાદ લેવાતા નથી, ઓટોમેટિક મળી જતા હોય છે વાલા. આપણે લેવા જઈએ તો મેળ પડે એવો નથી, અને મેળ પડે તો વાલા આ થાય એવું નથી. એટલે સંતો મહંતો અને મહાપુરુષોની સાક્ષીમાં જે સંજયદાસ બાપુ અને મમતાબાએ જે આ ધરોહર ઝીલી છે વાલા, એ ધરોહરને નિભાવજો. અને મેં કીધું એમ, જ્યારે ભારરૂપ લાગે, વજનરૂપ લાગે, ત્યારે મેંદરડામાં દવાની દુકાનો ચોર એન ચૌટે છે, 10 રૂપિયાની જ શીશી આવે છે સાહેબ. જગતની ચિંતા કરવાની નથી. સંજયભાઈ કોનો દીકરો છે, મમતાબાઈ કોની દીકરી છે સાહેબ, જગતને રાખવાનું જ નહીં. કોઈ પણ સંત હોય એને ઘરમાં બેસાડો સાહેબ. આ શરીર વેચવું પડે તો વેચાઈ જાઓ, ધર્મના માટે વેચાઈ જાઓ. ધર્મના માટે ઘણા વેચાઈ ગયા છે. આ કોથરા ભરવાનો ધંધો નથી, આ ઘર ભરવાનો ધંધો નથી, ખાલી થવાનો ધંધો છે સાહેબ. ધર્મ એટલે સમજો છો શું તમે? આ બંગલા અને મોટર ગાડીમાં ફરવાનો ધંધો નથી, આ છે વેચાઈ જવાનો માર્ગ છે. એટલે વેચાઈ જાજો, જરૂર પડે તો આ દેશ એ જાહેરમાં એની હરાજી કરી નાખજો, પણ ધર્મ છે એ એડે ના જાય સાહેબ. તમારો સદગુરુ ના લજવાય એની ખાસ કાળજી રાખજો. આ ઉગારામની ધરોહર છે એ લજવાય નહીં, એની ખાસ તકેદારી રાખજો. આ જીવુબાની ધારા છે એ લજવાય નહીં, એની તકેદારી રાખજો. આ અમૃતાબાની ધારા છે એ લજવાય નહીં, એની તકેદારી રાખજો સાહેબ. આપણો વંશ વધે કે ના વધે એની ચિંતા કરતા નહીં, પણ સદગુરુ છે એ રાજી રહે એવું કાયમી કરે રાખવું તો સાહેબ આ વંશ છે અવિચળ રહે છે, એવા દરેક સંતો આશીર્વાદ આપે છે. એટલે આ ધારાને કાયમી યાદ રાખજો વાલા. સનાતન શબ્દ છે અવિચળ છે, કાયમ છે, એ મરતો નથી, જન્મતો નથી, એ હુકાતો નથી, સનાતન નિરંતર છે સાહેબ. ગૌતમ બુદ્ધે સનાતન પહેલો શબ્દ કીધેલો, જ્યારે જગતને ખબર નહોતી ત્યારે પહેલો શબ્દ સનાતન ગૌતમ બુદ્ધે કીધો કે આ તનની અંદર નિરંતર છે એ સનાતન, જે તનની અંદર નિરંતર વ્યાપ્ત છે એ સનાતન. એ બુદ્ધનું સૂત્ર આખા વિશ્વની અંદર ગુજર્યું. એની ઉપરથી સનાતન ધારા થઈ અને સનાતન ધારામાંથી સનાતન ધર્મ બન્યો. સનાતન ધર્મમાંથી 10 નામ આવ્યા, ગિરિપુરી ભારતી, પર્વત મંડળ, સાકાર, નાથ સંપ્રદાય, આ ઘણા બધા સંપ્રદાયો થયા. 3 અખાડા થયા અને 3ના અત્યારે 13 થયા. એ બધું એની રીતે ચાલે રાખે છે. પણ આપનો સદગુરુ ના લજવાય એની તકેદારી રાખજો. અહીંયા આપણે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીએ છીએ. આ કાર્યક્રમમાં માન આપી જે સંતો મહંતો પધાર્યા છે એ બધાને મારાથી કોઈ સેવા થઈ હોય, ના થઈ હોય, કોઈ તકલીફ પડી હોય તો હે પ્રેમી હંસો, આ દાસ વિજયને બાળક જાણી ક્ષમા કરશો.
કોઈ પણ સંતને માઇક મળ્યું હોય, ના મળ્યું હોય તો વાલા મને માફ કરી દેજો, કારણ કે હું બધાને ન્યાય આપી શકું એટલો આજે સમય નહોતો, એટલે દરગુજર કરજો. પણ મારી ખાસ વિનંતી એ છે કે બધાએ પેટ પૂજા કરીને જવાનો છે. તો જે કાંઈ સંતો મહંતો પધાર્યા છે બધાના ચરણોમાં અનંત કોટી સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, જય ગુરુદેવ.